વડતાલ, ભગવાન સ્વામિનારાયણ દ્વારા સ્વયં નિર્મિત દિવ્યધામ. વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયનું એક અત્યંત પવિત્ર અને મહત્વપૂર્ણ તીર્થધામ છે. આ મંદિર ભક્તિ, ઇતિહાસ અને અનોખી વાસ્તુકલાનો સમન્વય છે, જે દેશ વિદેશથી લાખો ભક્તોને આકર્ષે છે. આ ભવ્ય મંદિરની સ્થાપના સ્વયં શ્રી સ્વામિનારાયણ ભગવાને કરી હતી. સંવત અઢારસો ઇઠ્યોતેર ઈસ અઢારસો એકવીસના ચૈત્ર સુદ તેરસના શુભ દિવસે તેમણે પોતાના હાથે ખાતમુહૂર્ત કર્યું હતું. આ મંદિરના નિર્માણનું કાર્ય બ્રહ્માનંદ સ્વામીના માર્ગદર્શન હેઠળ થયું હતું. રસપ્રદ વાત એ છે કે આ મંદિરના બાંધકામમાં મજૂરોને બદલે સાધુ સંતો અને સત્સંગીઓએ જાતે જ ઈંટો અને ચૂનો ઉપાડવાનું તથા તમામ બાંધકામનું કામ સેવાભાવથી કર્યું હતું. એક દંતકથા અનુસાર સ્વામિનારાયણ ભગવાને પોતે સાડત્રીસ ઈંટો પોતાના મસ્તક પર ઉપાડીને લાવ્યા હતા. તેમાંથી પાંત્રીસ ઈંટો લક્ષ્મીનારાયણ દેવની મૂર્તિની નીચેની બેઠક પડધીમાં ચણેલી છે, જે દર્શાવે છે કે ખુદ ભગવાને આ મંદિર નિર્માણમાં શ્રમદાન કર્યું હતું. સંવત અઢારસો એક્યાસી ઈસ અઢારસો ચોવીસના કારતક સુદ બારના રોજ સ્વામિનારાયણ ભગવાને શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી રાધાકૃષ્ણ દેવ, શ્રી હરિકૃષ્ણ મહારાજ, ધર્મદેવ, ભક્તિમાતા, વાસુદેવ, વરાહનારાયણ, નૃસિંહનારાયણ, શ્રી શેષશાહી નારાયણ, સૂર્યનારાયણ, મત્સ્યનારાયણ, ગણેશ, મહાદેવ, પાર્વતીજી સહિત કુલ અઢાર મૂર્તિઓની પ્રાણપ્રતિષ્ઠા કરી હતી. વડતાલનું આ મંદિર સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયીઓ માટે એક અગ્રણી આધ્યાત્મિક કેન્દ્ર છે. અહીં નિયમિતપણે ભજનો, કીર્તનો અને સત્સંગનું આયોજન થાય છે, જે ભક્તોને આધ્યાત્મિક શાંતિ અને પ્રેરણા પૂરી પાડે છે. સ્વામિનારાયણ ભગવાને પોતાના સંપ્રદાયના વહીવટ માટે અમદાવાદ અને વડતાલ એમ બે આચાર્ય ગાદીઓની સ્થાપના કરી હતી. વડતાલ ગાદીના પ્રથમ આચાર્ય તરીકે રઘુવીર પ્રસાદજી મહારાજની નિમણૂક કરવામાં આવી હતી, જે આજે પણ આ ગાદીની આધ્યાત્મિક પરંપરાને જીવંત રાખે છે. આમ વડતાલ મંદિર સંપ્રદાયના ઇતિહાસ, વહીવટ અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓનું હૃદય સમાન છે.